મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાદગી ફરી જોવા મળી છે, જેમાં અરવલ્લીના ધનસુરા નજીક ચાની ચુસ્કી તેમણે માણી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ તેના સૌમ્ય સ્વભાવ અને તેની સાદગી માટે જાણીતા છે. અગાઉ પણ સીએમ ભૂપેન્દ્ર પટેલ કચ્છમાં ચાની કીટલી ઉપર ચાની ચુસ્કી લેતા જોવા મળ્યા હતા. સીએમની ચાની ચુસ્કીનો વીડિયો પણ સામે આવ્યો હતો. ખાવડા જંકશન ખાતે સીએમએ કાફલો રોકાવીને ચાની કીટલી ઉપર ચાની ચુસ્કીનો આનંદ માણ્યો હતો. સીએમને એક સામાન્ય માણસની જેમ રસ્તા ઉપર ચાની કીટલી ચા પીતા જોઈ લોકો તેમની આ સાદગીથી અભિભૂત થઈ ગયા હતા. શીકા ચોકડી પાસે સીએમએ ચાની ચુસ્કી લીધી હતી, જેમાં કાંસાના વાટકામાં સીએમ ભૂપેન્દ્ર પટેલે ચા પીધી હતી. મંત્રી કુબેર ડિંડોર, ભીખુસિંહ પરમાર પણ તેમની સાથે જોડાયા હતા. સામાન્ય જનતાને પણ સીએમ ભૂપેન્દ્ર પટેલ મળ્યા છે. અરવલ્લીના ધનસુરાના શીકા ચોકડી પાસે સીએમએ ચા પીધી હતી, જેમાં બાબા રામદેવ હોટલ ઉપર ભૂપેન્દ્ર પટેલે ચાની ચુસ્કી લીધી હતી. કાંસાના વાટકામાં સીએમએ ચા પીધી હતી, તેમાં મંત્રી કુબેર ડિંડોર, ભીખુસિંહજી પરમાર પણ જોડાયા હતા અને સામાન્ય જનતાને મુખ્યપ્રધાન મળ્યા હતા.